નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જુહાપુરા સરખેજ વિસ્તારની પ્રજા છેલ્લા ઘણા વર્ષોથી ટ્રાફિક જામની સમસ્યાથી પરેશાન. આજે ટ્રાફિકની સમસ્યાને લઈને જુહાપુરા સરખેજ વિસ્તારની પ્રજા છેલ્લા ઘણા વર્ષોથી ટ્રાફિક જામ જેવી સમસ્યાઓથી પીડાઈ રહી છે. ત્યાં બીજી બાજુ અમારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં ટ્રાફિકના જવાનો પોતાની મસ્તીમાં વ્યસ્ત નજરે ચડ્યા છે. જ્યારે અમારા રિપોર્ટર દ્વારા તેમના વિડીયો લેવામાં આવ્યા તો તેઓ આસપાસની દુકાનોમાં બેઠેલા અને મસ્તીમાં વ્યસ્ત નજરે ચડ્યા. બીજી બાજુ રિક્ષા ચાલકો ટ્રાફિક કર્મીઓની ફરજ નિભાવતા નજરે ચડ્યા. તો શું અહીં ટ્રાફિકના અધિકારીઓની કોઈ નજર નથી કે પછી નજર હોવા છતાં પણ અમદાવાદ પોલીસ કમિશનરના આદેશનું ઉલ્લંઘન કરે છે? એમ્બ્યુલન્સ સેવા પણ ટ્રાફિકમાં અટકી જાય છે. તો હવે જોવાનું એ રહ્યું કે ટ્રાફિક ડીસીપી સફીન હસન એક્શન મોડમાં આવશે કે પછી ટ્રાફિકના જવાનો પોતાની મસ્તીમાં જ વ્યસ્ત રહેશે. રિપોર્ટર સમીરખાન પઠાણ, અમદાવાદ.
તો તમારું પોઈન્ટ ક્યાં આપ્યું છે?
તમારું પોઈન્ટ ક્યાં છે?
તમારું પોઈન્ટ ક્યાં આપ્યું છે?
અહીંયા સામે.
તો પછી આ શું છે?
તો સામે અત્યારે ટ્રાફિક છે ને તમે અહીંયા મોબાઈલમાં શું કરો છો?
જો,
પેલા ભાઈ એક કલાક બતાવજો, એક કલાક મારે બતાવો.
ક્યાં છે?
સામે ઊભો છે.
કોઈ નથી સામે, જોઈ લો તમે.
બતાવો, ચલો.
એક કલાક એ
હા, ચલો ચલો,
ચાલો બતાવો ક્યાં છે.
બતાવજો તમે, એક કલાક મારે
બતાવો ક્યાં છે.
હા, બતાડો ક્યાં છે. ચાલો,
સામે છે.
હા, બતાડો.
તમે અહીંયા આરામથી મોબાઈલમાં જો, પેલી ગાડી વચ્ચોવચ્ચ બંધ પડી જાય એને હટાવી નહીં શકતા તમે?
હા.
એક કલાક એ ભાઈ ટ્રાફિક બતાવજો.
હા, એ કઈ બતાવો ને, તમે બતાવો, ચલો.
ક્યાં છે પણ ભાઈ, બતાવો ને. કોઈ નથી સિગ્નલ ઉપર ત્યાં.
એ તમે આગળ જઈને બતાવો, ફોન બંધ કરો. તમે અત્યારે અહીંયા આગળ આરામથી મોબાઈલ ને અહીંયા આગળ ટ્રાફિક જામ રહે છે, તમે ડ્યુટી કરો છો?
તમે અહીંયા મોબાઈલમાં પેલો ભાઈ ત્યાં મોબાઈલમાં.
જવાબ આલો. ક્યાં છે? શું ભાઈ, પોઈન્ટ પર કોણ છે?
ટ્રક બંધ છે, આ વચ્ચે ટ્રક બંધ છે.
તો ફરજમાં કોઈ નહીં આવે
અરે ટ્રક બંધ છે પણ ટ્રાફિક જામ, ટ્રક બંધ હોય તો તમારે
નહીં આવે તો એમને કીધું કે ટ્રક ખાલી થઈ જાય એટલે લઈ લેજો તમે.
તો
અરે વાંધો નહીં, ભલે ને બંધ હોય પણ ટ્રાફિક વધારે સંકલન કરવાનું હોય આવી
અમે હાજર જ છીએ. હા, ટ્રાફિકનું સંકલન
હા, શું
પરિસ્થિતિમાં તમારે
પરિસ્થિતિમાં
હાલ છે જો
તો
અમે ઊભા
હમણાં
તમે આ ભાઈ ત્યાં બેઠા છે,
છીએ.
કોણ ઊભા છે?
અમે અહીંયા ઊભા છીએ.
તમે અહીંયા ઊભા છો. કોણ ઊભું છે?
આ જુઓ તમે,
હું
કોણ ઊભું છે? આ
અહીંયા આવો, તમે અહીંયા આવો,
1.5 કલાકથી અહીંયા હાજર છું. 1.5 કલાકથી,
પોઈન્ટ પર કેટલા લોકો છે?
તમે અત્યારે જુઓ અહીંયા, અત્યાર સુધી છે
અહીંયા આવો, અમારા જોડે
1.5 કલાકથી હાજર
ટ્રાફિક.
તમે અહીંયા આવો.
છું હું અહીંયા.
તમે અહીંયા જુઓ, અત્યાર સુધી છે ટ્રાફિક અહીંયા અત્યાર સુધી અત્યારે
આ પોઈન્ટ પર કેટલા લોકો છે હાલ?
હું 1.5 કલાકથી અહીંયા હાજર
આ પોઈન્ટ પર હાલ કેટલા લોકો છે?
બે જણા છે.
છું.
તો બંને કોઈ એક મોતી બેકરી પાસે હોય છે.
આનો પોઈન્ટ અહીંયા છે, મારો પોઈન્ટ ઢાળે છે. અહીંયા ટ્રાફિક જામ હતો એટલે હું અહીંયા, પણ મારો પોઈન્ટ સરખેજ ઢાળે છે અને આ ભાઈ અહીંયા ટ્રાફિક જામનું ઓલા ટ્રકની વાત કરી એટલે અહીંયા કને મજાકમાં હતા.
તો તમારા અધિકારી ચેક કરશે તમારો પોઈન્ટ ક્યાં છે, મારે ચેક કરવાની જરૂર નથી. બે માણસો અહીંયા છે પણ બંને ડ્યુટીને ધ્યાન નથી આપી રહેલા અને અહીંયા ટ્રાફિક જામ થઈ રહેલો છે. એ વસ્તુ બની છે બસ ખાલી. આ પહેલા એકદમ ટ્રાફિક સંકલન કરો એટલે ટ્રાફિક જામ થઈ રહેલું છે.
હા, કરીએ જ છે સાહેબ. અમે ટ્રાફિક બતાવીએ છીએ, અમે ટ્રાફિક સેવા માટે રાખ્યા છે.
એ મેં નહીં, આ લાઈવ વિડીયો લીધેલા છે, આ વિડીયો મેં
અમે અહીંયા છીએ, અમે અહીંયા જ ઊભા છીએ.
તમે અહીંયા ઊભા
આ
લીધા છે,
નથી, તમે ઊભા નથી અહીંયા,
ગાડી જામ થઈ ગઈ છે, અહીંયા જ ઊભા રહેલા.
વિડીયો મેં લીધા છે. તમે ક્યાં ઊભા છે, આ ભાઈ ક્યાં ઊભા છે
અહીંયા નથી ઊભા.
અમે અહીંયા જ ઊભા છે.
અને ટ્રાફિક ક્યાં છે?
અમે અમારી ટ્રાફિક સેવા બજાવીએ છીએ, બરાબર?
તમે નહીં, આ તો વિડીયો કહેશે, વિડીયો કહેશે, બરાબર.
કઈ વાંધો નહીં. આ વિડીયો કે છે અમે અહીંયા જ ઊભા છીએ, બરાબર? આ ગાડી બંધ થઈ ગઈ છે, એ ગાડી માટે એટલે ટ્રાફિક થયું છે. કોઈ નહીં આવશે, કોઈ નહીં આવશે. 10, 15, 20 મિનિટો ગઈ તારીખો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.